નમસ્તે ખેડૂત મિત્રો. દેશભરના લગભગ 9.7 કરોડ ખેડૂતોની રાહ હવે પૂરી થઈ ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂતોના ખાતામાં લગભગ 20,500 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરશે. મિત્રો, પીએમ મોદી કાલે ઉત્તર પ્રદેશના વારાણસીથી પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો રિલીઝ કરશે. આ વ્યવહાર ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર હેઠળ કરવામાં આવશે. મિત્રો, આ વખતે ઘણા ખેડૂતોને 20મા હપ્તા તરીકે બમણી રકમ એટલે કે 4000 રૂપિયા આપવામાં આવશે. મિત્રો, આ સમાચાર ખેડૂતો માટે કોઈ સારા સમાચારથી ઓછા નથી. જે ખેડૂતો પહેલા ફક્ત 2000 રૂપિયાના એક હપ્તાની રાહ જોતા હતા, તેમને હવે એકસાથે 4000 રૂપિયા મળશે. મિત્રો, આનું કારણ એ છે કે ઘણા ખેડૂતોને પહેલાના હપ્તાની રકમ એટલે કે 19મા હપ્તાની રકમ મળી ન હતી. આવી સ્થિતિમાં સરકાર હવે 19મા અને 20મા હપ્તાના પૈસા એકસાથે તેમના ખાતામાં ટ્રાન્સફર કરવા જઈ રહી છે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો કરોડો ખેડૂતોને રાહત આપશે, પરંતુ તેનો લાભ ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમની માહિતી સાચી અને પોર્ટલ પર અપડેટ થયેલ છે. જો તમારી માહિતી અપડેટ કરવામાં ન આવે અથવા તો કેટલીક મહત્વપૂર્ણ શરતો પૂરી ન થાય, તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો અટકી શકે છે. મિત્રો, જો તમે ઈકેવાયસી, બેંક વિગતો અથવા જમીનના કાગળો અપડેટ કર્યા નથી, તો હપ્તાના 2000 રૂપિયા તમારા ખાતામાં આવશે નહીં. તેથી મિત્રો, દરેક મહત્વપૂર્ણ કાર્ય સમયસર પૂર્ણ કરવા મહત્વપૂર્ણ છે. મિત્રો, નીચે કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને 19મા હપ્તાનો લાભ મળ્યો હતો કે નહોતો મળ્યો. અને મિત્રો, નહોતો મળ્યો તો તમે આ વખતે 4000 રૂપિયાનો લાભ મેળવી શકો છો. મિત્રો, આમાંથી જો એક પણ કાર્ય તમારે પૂર્ણ કરવાનું બાકી હોય તો આ એક દિવસના સમય છે, તેમાં તમે પૂર્ણ કરી લેજો, જેથી કરીને તમારા હપ્તાના પૈસા તમને સમયસર મળતા રહે. અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાની દરેક અપડેટ માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.